આજે આપણે ફ્રાઈડ રાઈસનો એક હેલ્ધીયર ઓપ્શન એવી રેસીપી જોઈશું. Yes, fried rice without rice. સૌથી પહેલાં પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું સનફ્લાવર ઓઇલ લઈએ છીએ. એની અંદર ચોપ કરેલા આદું અને મરચાં એક એક ટીસ્પૂન જેટલા લઈશું. ગાર્લિક એટલે કે લસણ પણ લઈ શકો છો, it's optional. દસ સેકન્ડ માટે એને આ રીતે સ્ટર કરી લઈએ. વન ફોર્થ કપ ફણસી, વન ફોર્થ કપ કેપ્સિકમ અને હાફ કપ કેરેટ ચોપરમાં ચોપ કરીને લેવાના છે. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી સ્પ્રિંગ ઓનિયન એટલે કે લીલી ડુંગળી કાપેલી લઈએ છીએ. એક મિનિટ માટે એને સ્ટર કરીશું એટલે ક્રન્ચી રહે એ પ્રમાણે એને કૂક કરવાના છે. ત્યાર પછી રાઈસનો હેલ્ધીયર ઓપ્શન એટલે કે કોલીફ્લાવર લેવાનું છે. યસ, કોલીફ્લાવરને છીણી લેવાનું છે. એક મોટો બોલ ભરી અને છીણેલું ફ્લાવર એડ કરીશું. સરસ રીતે એને મિક્સ કરીશું. લગભગ એકથી દોઢ મિનિટમાં જ આ કૂક થઈ જશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ફ્રેશલી પાઉન્ડેડ મરી પાવડર. ફ્રાઈડ રાઈસની ચાઇનીઝ ફ્લેવર માટે one teaspoon vinegar and one teaspoon soya sauce લઈશું. થોડી કોથમીર ઉમેરીશું. યસ, ચાઇનીઝ ડિશમાં કોથમીર ના હોય, પણ આ થોડું ફ્યુઝન વર્ઝન છે. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે ફરીથી સ્પ્રિંગ ઓનિયન મૂકી અને ગરમા ગરમ fried rice without rice or cauliflower fried rice serve કરીશું. Please try this recipe. Thank you.